નમસ્કાર મિત્રો, Sarkari Yojana Bharti ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, રેશન કાર્ડની અંદર જો તમે અત્યારે ekyc કરેલું નહીં હોય તો તમારું રેશન કાર્ડની અંદર જે સહાય મળે છે, બીપીએલ રેશન કાર્ડની અંદર, એનએફએસએ રેશન કાર્ડની અંદર, અંત્યોદય રેશન કાર્ડની અંદર અને પીએચ રેશન કાર્ડની અંદર જે તમને અનાજ આપવામાં આવે છે સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા, જે એનએફએસએ રેશન કાર્ડ ધારકો હોય છે એને જે સહાય આપવામાં આવે છે એ સંપૂર્ણ બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો, તમે ekyc ના કરાયું હોય તો સમય મર્યાદામાં કરી લો, કેમ કે સરકારની ekyc માટેની છેલ્લી તારીખ જાહેર થઈ ગઈ છે. તો મિત્રો, ekyc માટે સરકારની છેલ્લી તારીખ છે એ 30મી એપ્રિલ છે. આ 30મી એપ્રિલ સુધી તમારે રેશન કાર્ડની અંદર ફરજિયાતપણે ekyc કરાવવાનું રહેશે. મિત્રો, ekyc નહીં કરાવો તો રાજ્ય સરકારની જે ઘણી બધી યોજનાઓ છે કે રેશન કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક છે, એ તમામ સહાય તમારી જે તમને મળે છે એ બંધ કરવામાં આવશે. તો મિત્રો, તમે ekyc વગર રહી ના જાઓ એ માટે તમે રેશન કાર્ડની સસ્તા દર અનાજની દુકાનદાર હોય એની જોડે જઈ અને તમે રેશન કાર્ડની ધારકો હોય એ તમામે પોતાનું ekyc માટે નજીકની મામલતદાર કચેરી અને નજીકમાં જો કોઈ તમારે જે ગ્રામ પંચાયત હોય ત્યાં વીસીની બેઠક વ્યવસ્થા હોય ત્યાંથી તમે ekyc કરાવી શકો છો. રેશન કાર્ડની અંદર ekyc કરાવવા માટે મિત્રો, તમારી જોડે ફરજિયાતપણે આધાર કાર્ડ હોવું જરૂરી છે. જો આધાર કાર્ડ નહીં હોય તો રેશન કાર્ડની અંદર ekyc નહીં થાય. તો મિત્રો, હવે 30 તારીખ આવી ગઈ છે. આજે મિત્રો 18 તારીખ થઈ ગઈ છે, રાહ જોવાની નથી અને 30 તારીખ પહેલાં તમારે પોતાના જે NFSA, non NFSA, APL 1, 2 અને બીપીએલ જેવા રેશન કાર્ડ હોય તો એ તમામ રેશન કાર્ડ ધારકોએ ફરજિયાતપણે પોતાના રેશન કાર્ડની અંદર ekyc કરાવવાનું રહેશે. મિત્રો, ભારત સરકાર દ્વારા તમામ રાજ્યોને 30 એપ્રિલ સુધીમાં ekyc 100% કામગીરી પૂરી કરવા માટે જણાવવામાં આવેલ છે. એવી જ રીતે ગુજરાતની અંદર પણ ekyc સમય મર્યાદામાં પૂરું થઈ જાય એ માટે સરકાર દ્વારા નજીકની મામલતદાર કચેરી અને પોસ્ટ ઓફિસ અને તમામ વ્યાજબી ભાવની જે દુકાનો છે ત્યાં ઈ કેવાયસીની વ્યવસ્થા કરેલી છે. જિલ્લા પુરવઠા અધિકારી હોય છે જિલ્લાની અંદર, એ દ્વારા પણ સૂચનાઓ આપવામાં આવેલી છે. તો મિત્રો, સમય મર્યાદામાં ekyc કરી લેવું. રેશન કાર્ડની અંદર જે તમામ સભ્યો છે એમાંથી ekyc કરાવવાના રહેશે. તમારું રેશન કાર્ડ છે, તમારે પોતાને ફરજિયાતપણે તમારા મોબાઈલથી અથવા નજીકના જે વીસી પોઈન્ટ છે ત્યાંથી, વીસીના જે પંચાયત ઉપરથી અથવા નજીકની મામલતદાર ઓફિસ ત્યાંથી તમારે ekyc કરાવવાનું રહેશે. મિત્રો, ekyc કરશો તો જ કેન્દ્ર સરકાર દ્વારા જે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ આપવામાં આવે છે, ખેડૂતોને 2-2 હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, એ ચાલુ રહેશે. અધરવાઇઝ સમય મર્યાદામાં ekyc નહીં થાય તો એ પણ બંધ થવાની શક્યતાઓ રહેલી છે. Thank you મિત્રો, ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આવજો. જય જવાન, જય કિસાન.